Good morning and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
રામ રામ
રામ રામ રામ રામ.
બોલ તો ખરા, રામ રામ. તો જવાનું છે ફાલ્કનમાં. કાલે આપણે શું કહેવાય કે પ્રોગ્રામ રાખેલો છે, દેશી પ્રોગ્રામ. મમ્મીને ચૂલે બેસાડી દેવાના છે રોટલા કરવા માટે. કેમ થશે?
યસ,
થાય?
થાય જ ને.
અને જવાનું છે શોપિંગ કરવા માટે ફાલ્કનમાં. તો મમ્મીને અને પપ્પાને બતાવીએ કે અહીંયા ગુજરાતી મોલ કેવો છે ને શું શું મળે છે. તમે પણ જોઈ લો કે દેશી જમાવટ માટે દેશી વસ્તુ મળે છે કે નહીં. અહીંયા ક્યાં જવાનું છે આપણે રીવા?
Um, Falcon.
Falcon.
ફાલ્કનમાં.
તો આવો બધા ફાલ્કનમાં કે.
Falcon.
હા,
ફાલ્કનમાં આવો આવો એમ કે
લાગે ને તમે ઇન્ડિયામાં આવી ગયા હોય એવું.
એવું જ લાગે, એવું ઇન્ડિયા જેવું જ
હે
હા, આમાં ડીમાર્ટ જેવું જ છે,
લાગે.
હે ને?
પણ ડીમાર્ટમાં એટલું બધું સુવિધા ન હોય.
આયા શું સુવિધા છે?
આ જો આખી ગેટ બંધ થઈ જાય,
છે ને બધું બધું મળે, પાઉન્ડ આપો તો બધું મળે.
બધું મળે અહીંયા.
હમ
આમ જો તૈયાર સાફ થયેલું બધું, જીરું, અજમા,
હે હમ થઈ.
રાઈ, મેથી,
રાઈ, મેથી.
હા, લાવો.
ધાણા, ઓલે ઓલું આપણે મઠડી સિંગ આવે, ભરૂચની સિંગ
મટડી સિંગ આવે,
આપણે નેનો મઠડી સિંગ જૂની
આવે.
ઘણી જાત.
નવીન એમ છે, લાલ ને ધોળી.
મઠડી એકેય નથી, બધી ઓલી જ છે.
આપણે એમ એ ટાઈપની અલગ અલગ છે.
હમ
એટલે કહું મઠડી મઠડી હોય ને એના ગોળ દાણો હોય.
આ દાણો મીઠો, આ દાણો બહુ મીઠો ન હોય.
આ લાલ દાણો હોય ને એ બહુ મીઠો હોય.
આ દાણો થોડો મીઠો હોય, થોડો મીઠો હોય, મીઠો ન હોય.
હમ
હા બેન,
હું કયો
આમ કેવું હેરે, આમ જો અમને ઇન્ડિયા આવું ક્યાંય લસણ ન હોય. આમ જો ખરા, હું ગોત્યું ન હોય, આવું
હોય હશે, તમે ગોયતું ન હોય એવું હોય.
અરે પેલો નંબર અહીં ઈ આવે બધું
સાફ કરેલું કાંઈ નહીં. આમ જોત ખરા,
ના ના ભાઈ, હોય હોય.
આ લસણ તો જો. પણ
હોય, ત્યાંથી જ બધું આવે.
પણ ન્યાય બે ક્વોલિટી જો અહીંયા આવું શું કેવાય, છૂટું ને એવું થઈ ગયેલું. આ હારું, જેવા પૈસા આપો મધ મેં
એમ
અમે ઇન્ડિયા પૈસા આપીને તો ઘરના હોય ને તો એવા ગાંઠિયા ન હોય ને આવું ચોખ્ખું લસણ ન હોય.
નાખો એટલું ગળ્યું વાંધો નહીં, તો તમે અહીં રહેવા માંડો હવે.
ના રે, થોડું રેવાય.
આમ જો દ્રાક્ષ જો કેવડી ગઈ છે.
આ પેરું, એટલે પેરું છે ને, જો તો આપણે હવે અત્યારે ક્યાંય પેરું જોવાય નથી મળતા.
હમ હા, પણ અમારે બારે હવે સીઝન આવે આની.
અને ઓ એ ટામેટા જો જોઈ લે ટામેટા લંડનમાં આમ જો ક્યાંય આપણે આવા ને ઇન્ડિયા જોયા નહીં.
ટમેટા, દેશી ટમેટા. ના ભાઈ, આવા ટમેટા આવે જ છે.
જો અહીંયા નાના છે જ, આપણે આવે એવા છે જ.
ના રે ના,
હા, બધું આવે.
ઈ દેશી તો ટમેટા આ ઓલા આવી રીતે આમ જ આવે. અહીંયા ડીશું લઈ લેવાય.
ના ના, એવા હોય પેકિંગ હોય ના છૂટા હોય, એમાંથી વીણવાનું તમારે વીણવા હોય તો. મળ્યા છો મરચા વીણવા બેવ.
તો બીજું
હા, જમાય
ખાવા હોય એટલે લેવા જ પડે ને.
શોપિંગ થઈ ગઈ. રીંગણા ટમેટા. રીવાબેન રીવાબેન ને લઈ લીધા.
હમ
હે,
કેટલા લેવા હળી ગયા.
જો આવા જમરૂ ખાવે પપ્પા અહીંયા.
હા, જમરૂખ મેં કીધું ને, હા, જમરૂખ છે.
ઇન્ડિયા જેવા નહીં. જો તો અમુક વસ્તુ ઇન્ડિયા સારું મળે, અમુક અહીંયા સારું હોય. શું કેવું?
એ તો એમ જ હોય ને.
અથાણા ને કેરી ને ગુંદાન
ટૂંકમાં અહીંયા નંબર વસ્તુ મળે સારી. પહેલો નંબર બધો અહીં આવે.
હમ
રાજાપુર
હમ કાગડો છે,
છે,
બધું મળે અહીંયા બધું.
રાજાપુરી છે.
વોટરમેલન, ચીબડા.
હમ
ઓ એ બેન, આ કેરી જ જો કેવી છે,
કેવી છે
જો તો ખરા.
ઈ ખાતે હારી ન હોય વહી આવો.
એવું હોય.
કુમાર એમ કે હારી હોય, તમે એમ કે હારી ન હોય. હા,
કેસર કરીને રે કોઈ નો આવે, ઓલા બેન ખોવાય ન જાય.
એ બરોબર. એ તો આપણે બેન કેસર ખાય છે ને એટલે આપણને હારી લાગે.
હા, એટલે આપણને ઈ જ ભાવે. મૂળા લેવા?
મૂળા બાકી
ક્યાં છે મૂળા?
હા
આ મૂળા છે,
એ ક્યાં મૂળા છે?
હા, લાલ મૂળા છે.
સ્ટ્રોબેરી જેવા છે.
સ્ટ્રોબેરી જેવા.
હા, એમ નહીં, એ લોકો છે ને બધું એનું રાખ્યું, ખાલી સાઈઝ ઘટાડી નાખી. પેલા છે ને મોટા આવતા બિસ્કીટ, હા, હવે સાઈઝ નાની કરી નાખી.
હા હા, સાઈઝ ઘટાડી સાઈઝ નાની, એટલે ભાવ એનો.
હમ
આ
પાખર બડી છે
બીજું થોડુંક મૂકી દીધું તમને.
આ બિસ્કિટ.
ઈ આપડે મળે.
હમ આ પાર્લે ગોલ્ડ, બધે ગોલ્ડ આવી ગયું.
હમ જો એ ફોલેલ લસણ ની કળિયું જો, પનીર જેવડી છે ને, લેવી?
હા, કેવડી મોટી મોટી છે. તમે ક્યાં ખાવ છો?
હા, કઈ
તમારે લેવી હોય, ખાતા હોય ને લેવાની હોય.
હા,
હા, એ
તમારે ધારું જ નો કાંદા ખાવાનો, લસણ ખાવું છે.
અહીંયા ફ્રોઝનમાં બધું રિંગ ટમે એને શું કહેવાય, ભીંડો, ગુવાર, ઊંધિયા ને બધા રતાળો બતાળો બધું ફ્રોઝન કરેલું કટિંગ.
ઊંધિયાનું બધું. હા,
આ શું છે?
ઈ
એ આપણું કામ નોનવેજ ના રોલ આવે ને,
છે હા,
પનીર.
આ પનીરના ટુકડા.
કટકી કરીને
થઈ ગઈ શોપિંગ? મળો દોડવા તો હાલો.
લાટ શોપિંગ,
હે,
લાટ શોપિંગ છે.
એક પીસ લેવાનું કીધું તો પેલા.
અમારે એમ જ હોય. નહીં નહીં, અમારું નથી.
નહીં નહીં,
લઈ લો મઠિયા,
ખુલી ગયું.
કેટલો જાય મમ્મી લોટ અંદાજે?
ત્રણ કિલો લ્યો.
કેટલા છે?
ત્રીસ.
બે કિલો.
તો બે પેકિંગ ના.
હજી બે લઈ લે ને, પણ અમે સીધા રોટલા ને એવું કરવા હોય.
હા, એમ બે બે, એટલે મને એમ કે કિલો, ત્રણ પેકિંગ લઈ લ્યો બાજરીના.
તારે મમ્મીને બાજરો કાયમ હશે તો હાલશે.
મારે હાલે રોજ.
હા, હું તો ભાખરી ખાવ જ નહીં તો.
હાલે, મારે બાજરો તમ તારે હાલશે તોય સારું જ કહેવાય.
જીવરાજની ચાય મળી જાય છે.
શિવરાજ સાવ.
પણ આ તો મોટા ડબ્બા છો.
ઈ જીવરાજ ને પ્રીમિયમ છે, બાજુમાં જોઈ રહ્યો જીવરાજ
હા,
આ જીવરાજ
નાઈન,
જીવરાજ.
આખું પેલી જીવરાજ,
હા હા,
જીવરાજ જ છે.
એ જીવરાજ છે.
જીવરાજ, નહીતર તુલસી અલગ અલગ બધી.
આખું ખાઈ જાય, મોજું થાય નહીં એને.
ફાઇનલી શોપિંગ થઈ ગઈ છે બધી. કાલના પ્રોગ્રામની તૈયારી.
શું હાલે છે? નાસ્તા પાણી?
હમ નહીં મારી દીકરી
થાકી ગયા શોપિંગ કરીને? બાને પૂછું છું.
ક્યાંય થાક્યા નથી મારે ના ક્યાં હોય હમ, બધું મળે હો.
હે, મળે ને બધું ઇન્ડિયન આયા?
અમને એમ થાય કે ના કાંઈ મળતું જ નહીં.
તમે કયો મોકલવી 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 એટલે આમ ના પાડતા, ના ભાઈ ના ભાઈ ના ભાઈ.
હવે નહીં મોકલવી.
બધી વસ્તુ મળે ભાઈ અહીં.
હે ને, કાંઈક મોંઘું હોય, કાંઈક સસ્તું હોય, કાંઈક સારું હોય,
હે, એ અમે પહોંચતો કરીને બેન, અમુક મોંઘું પડે તમારે.
પાર્સલમાં આવે તો.
હા હા,
હે ને, તમે આવતા હોય ને લેતા હોય ને તો વાંધો ન આવે, એવું છે.
તો વાંધો ન આવે. હં, બાકી તો અહીં વસ્તુ બધી વન નંબર મળે.
હમ
જમી લીધું દીકરા?
ટી-શર્ટ બગડ્યું.
આમ તો ઘરે પૂગી ગયા ને કેરી સુહાવા મળીને મારા ટી શર્ટ બગાડ લાવો, આમ સાંજે જમવા જવાનું છે, નહીં કપડા બદલવા પડશે. જો લૂસો જલ્દી.
કપડા બદલવા.
ઈ અત્તર વાળું છે.
મેંગો ખાવો હોય તેમે થાય.
મેં નાળો
મને મેંગાની કેવું, એક મેંગાની નગરી સ્મેલ આવ્યા કરશે હવે. હાશ,
ના ના ના, અત્તર વાળું કપડું છે એટલે હાલશે.
લે
મારે કઈ એવું નથી કરવું, મેંગો સ્મેલ.
અત્તર વાળું કપડું છે એટલે હાલશે.
મેંગોની ફ્રેન્ડ.
જમરૂખની હોય કયો, હલો જમરૂખની છે
જમરૂક છે, સુધાર દો તને, સુધાર દો.
એક છે હવે છેલ્લું. કૃષ્ણા, બધા એમ કે તમે તમારા ફેમિલીની ઓળખાણ આપો. આ માર ભાભી છે, આ માર મમ્મી, આ
હાય.
અને એ
મારી ઈ. ના ના, બધાને ખબર જ હશે, પણ કેમ ભેગા રહ્યો છો એવો બધાને સવાલ છે. ભાઈ આવો કિચન માંથી બધે બહાર. તો એવું છે કે ભાઈ લંડનમાં એવું હોય કે બધા જોબ કરતા હોય અને છોકરા નાના હોય તો જોબનો ટાઈમ આમ તેમ હોય, છોકરાને એકલા મૂકીને જવાય નહીં અને એવું બધું હોય. તો હું તો પેલા મારા ભાઈને લોકો નહોતા ત્યારે ત્રણ ચાર વર્ષ એકલી જ રહેતી. પછી આ એક દોઢ વર્ષથી મારા ભાઈને આવ્યા તો એ જોડે રહે, કેમ કે એને શું કે મારી ભત્રીજી નાની છે રીવા, બધા ઓળખતા જ હશે.
બેબીને દેખાય
તો જો અમે જોડે રહેતા હોય તો વન બાય વન શું કહેવાય કે કોઈને કોઈ અમે ચારમાંથી કોઈને કોઈ એક તો છોકરા પાસે રહે, એટલે હું ને મારા ભાઈ બે જોડે રહીએ છીએ.
અહીંયા દીવા
કે ઘણીવાર મારે રજા હોય, ઓલ્ટરનેટ મારે ને મારા ભાભીને શિફ્ટ હોય. શું કેવું કૃષ્ણા? તો છોકરાએ હચવાઈ જાય અને બહારની કન્ટ્રીમાં શું કહેવાય કે ભેગા રહેતા હોય તો ફેમિલીની પણ શું કહેવાય યાદ ઓછી આવે. અને મામા ફઈના શું કહેવાય કે બાધાઈ કરે, બધા ભેગા થાય તો રમે, નહીતર તો છોકરું એક હોય કે બે હોય પોતપોતાની મમ્મી પાસે ની જેટલી ફેમિલી હોય એટલા રહેતા હોય. પણ આ તો અમે ચાર ને ઈ ચાર રહે, અને હવે મારા મમ્મીની ઇન્ડિયાથી આવ્યા તો ચાર પાંચ મહિના એ રોકાવાના, તો દસ જણા રહેવા રહીએ, એટલે મારા ભાઈને લોકો ભેગા રહે છે.
ભેગા રહી ભેગા રહીને તો ભાવ વધે.
ભાવ પછી બહુ ઉભરાઈ જાય એવું થાય, ભાવ વધે ખરા અને ભાવ શું કહેવાય ઉભરાઈ જાય, છલકાઈ જાય એવું છે.
બે જાય.
અને બીજો કોઈનો સવાલ એમ હતો કે તમે જોબ શું કરો? લગભગ મને ત્રણ ચાર જણા એવું પૂછ્યું. તો હું શું કહેવાય કે એનએચએસ એટલે અહીંયાનું નેશનલ હેલ્થ સર્વિસ, એનએચએસમાં as a health care assistant તરીકે કામ કરું છું. લગભગ પહેલા પણ મેં કહ્યું હતું ને જેણે પૂછ્યું હતું એને I hope જવાબ મળી જશે. અને બીજા જો કઈ સવાલ હોય કોઈના તો એ પણ તમે લોકો કમેન્ટ કરજો. આપણે જેમ જેમ આપણને ટાઈમ મળતો જશે એમ એમ આપણે વ્લોગમાં આન્સર આપતા જશું. તો I hope આ બે સવાલ હમણાં બહુ પૂછવામાં આવતા હતા તો એનો જવાબ મળી ગયો છે. ફરીથી હું કહી દઉં કે હું એનએચએસ એટલે કે અહીંયા ગવર્મેન્ટ જોબ કહેવાય આમ તો, તો મારે હોસ્પિટલમાં જોબ કરું છું as a health care assistant તરીકે. નાઇટ શિફ્ટ કરું છું, કેમ કે દિવસે છોકરાઓને જોવાના હોય તો હું ને કૃષ્ણા બે નાઇટ કરીએ છીએ, બે જેન્ટ્સ છે ડે શિફ્ટ કરે છે. તો ઓલ્ટરનેટ બધાની શિફ્ટ આવે તો કોઈનું કોઈ છોકરા પાસે હોય એટલે હું મારા ભાઈ બે જોડે રહીએ છીએ. તો ફેમિલી જેવું પણ લાગે અને છોકરાઓ પણ મોટા થાય ને સચવાઈ જાય એવું છે. કેવું છે બીજા કોઈને કઈ?
જય રીવા.
રીવાને જ બધા બહુ ઓળખે છે. કા રીવા?
હમ
રીવાબેનને મોટા કરવા માટે શું કહેવાય કે ભેગા રહ્યા. મારા મમ્મીએ કીધું ને ભાવ વધી ગયો કા કૃષ્ણ, ભેગા રહી તો.
લે એવું નથી, પેલા ગઢિયા એમ કેતા બાયું ના આવતા હવે જુદું થવા જોઈએ કે એમ ભેગા રહે તો કેવું સારું એમ, ભેગા જોઈન્ટમાં ફેમિલી રહી ને તો બહુ સારું એમ.
હા
પણ અત્યારે કોઈને ભેગું રહેવું ગમતું જ નથી.
સા હમ એવું છે. અહીંયા ભાઈ બધા કેવું કે પોતપોતાની રીતે, પણ અહીંયા બધા જે ઇન્ડિયાથી આવે એ બધા અને ભાડા ને એવું હોય તો અહીંયા પોસાય નહીં.
અહીંયા તમારે રહેવું જ પડે એમ, જોબ હોય એટલે.
બીજું રીઝન એ છે કે ઇન્ડિયાથી જે આવ્યા હોય, જોબ હોય ના હોય, એટલે અહીંયા એક ઘરમાં ત્રણ બેડરૂમ હોય તો એમાં ત્રણ ફ્રેન્ડ કે ફેમિલી રહેતા હોય તો શેરિંગમાં રહે તો ભાડાનો ને એનો પ્રોબ્લેમ ના થાય, કદાચ કોઈને જોબ આમ તેમ ના હોય તો.
હમ
અને બીજું જો ઘરમાં એક બે ફેમિલી હોય તો છોકરા હોય તો છોકરા બી સચવાઈ જાય. તો આ રીઝન અમે નહીં, ઘણા લોકો અહીંયા આવી રીતે જોઈન્ટ ફેમિલીમાં રહે છે.
ના
અને કોઈને પછી ના ફાવતું હોય ને જોબ ને એવું બધું સરખું હોય તો પછી એ સેપરેટ બી રહે. પણ અમારે તો આશીષને જ કીડીયું ચડે કોઈ ઘરમાં ન હોય. કેમ આશીષ?
કીડીઓ સડે ને.
હા હા, એક દિવસની રજા હોય ને તો એમ કે આને ફોન કરવો છે, આને બોલાવવા છે, આને ઘરે જવું છે, એવું ચાલુ હોય અમારે ને
હમ
એવું છે. ઘરમાં અમને અમને ટેવ પડી ગઈ, કોઈને કોઈ અમને ઘરમાં જોઈએ જ. બહુ ફાસ્ટ બોલાઈ ગયું ને, જલ્દી જલ્દી બધા જવાબ અપાઈ ગયા.
હમ
અને હવે જવાનું છે અમારે હિંકલી, અમારા ફેમિલી ફ્રેન્ડ છે જ્યાં કોમલ અને અજયભાઈ એમના ત્યાં જમવા માટે, Dinner માટે. હવે અમારે Dinner ચાલુ થશે, અમારા મમ્મી પપ્પા આવ્યા ને એટલે. એમ બી આપણે સમરમાં Dinner પાર્ટી તો ચાલતી હોય, પણ હવે જમવાનું વધારે થશે. તો હવે આપણે હિંકલી મળીશું અને જોઈએ કે કોમલે ડિનરમાં શું બનાવ્યું એ. તો જોતા રહો આગળ અને મોજ કરતા રહો.
નહીં, સુઈ જાવ તો સુઈ જાવ
તો ફાઇનલી જો બધું શોપિંગ કરીને આવ્યા તો એ વસ્તુ બધી મુકાઈ ગઈ અને હવે જઈએ છીએ અમે હિંકલી અજયભાઈ અને કોમલને ત્યાં Dinner માટે. તો હવે મળીએ ત્યાં અને જોઈએ હવે કે આપણે ડિનરમાં શું બનાવ્યું છે. શું કરે છે બાલ મંદિર પાછળ? હે, નો આન્સર.
સોંગ ગાય છે નવું માઇનક્રાફ્ટ મૂવી આવ્યું છે ને.
એનું સોંગ ગાય, ઇંગ્લિશ સોંગ પાછું મને નહીં આવડે.
સારું છે.
હે ને? હાલો હાલો બધાય.
ચાલો.
એન મમ્મી જોબ પર હો.
જય સ્વામિનારાયણ.
ઓલી અહીંયા લાવો, ઓલી ઓલી પેટી લાવો.
ના, આ વખતે ગયો ત્યારે માળા લઈ આવું છું, પણ હજી ટાઈમ નથી મળ્યો માળાનો.
મુહૂર્ત આવે ત્યારે કેમ જ્યારે ભગવાનનો હુકમ થાય તે થાય.
કાલ માળા હું તમને આપે ઘરે આવું ત્યારે.
માળા જોતી છે તારે?
ના, માળા લઈ
આ લે બેન.
ઓકે.
કાંઈ નહીં, આપણે દર્શન થઈ ગયા ને. હું એમ જ કરું સજીભાઈ.
તમને આવી ગયો ને એ પૂજા કરી લેવાની.
આ તમ તારે એવું કઈ નથી, મારા તો એ જાગતા જ હોય.
કોમલે છોલે બનાવી નાખ્યા, રસ ફ્રીજમાં છે, સમોસા અને પૂરી.
આ તો રાજેશ કે ચલો બધા કોમલ ત્યાં જમવા, બધું બધું બારોબાર તમે મને invitation આપી દીધું.
રામાનંદ મયા સધર્મ ચલવ્યો, યજ્ઞાદિ મોટા થયા, મોટા તામર ચારયા ગઢપુરે, બે દેશ ગાદી કરી, અંતર ધ્યાન થયા લીલા હરિતણી, સંક્ષેપમાં ઉચરી.
જેવી ફૂલીને પૂરી તૈયાર થાય છે. અસ્મિતા બાપુ રોટી મેકરમાં બનાવતા જાય છે ને તળાતી જાય છે.
Really બહુ easy છે.
નહીં?
ફટાફટ ફૂલે ખરી.
અને બધી પૂરી લગભગ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ફૂલી જ જાય છે.
હા. અને ટાઈમ પણ ઓછો લાગે.
બાયુને
કે પચાસ ટકાની અંદર થઈ જાય કે નહીં ગરમ ઓલરેડી.
ટેકનોલોજી આવતા બધું ઈઝી પડી ગયું છે.
સાચી વાત છે. ફાયદો તો કઈ લેવાનો જ નહીં, તો એક પાંચ દસ મિનિટ તો થઈ જાય કે યાદ આવવાનું.
મારે તો વીડિયો થાય તો જ હાલે.
રાજુભાઈ, આપણે ઘરની ફાર્મસી છે.
મારા નાઈટ હતી એટલે મેં ન કર્યો.
કડું કડિયા તો આપીશ
બે દવા પી લેવાની.
એટલું.
મેં તો લેવાનો જ નતો, આ તો તમે બહુ કીધું.
હા, પણ જો
મારી ડ્યુટી હતી ને, મારી મમ્મી સંભાળી લીધી, બધા છોકરાને ખવડાવી લે, નહીતર આ બધા મને એમ કે ભાભી છોકરાને ખવડાવી લ્યો ને એમ.
અત્યારે છોકરાને મજા આવે છે, એટલે મામાના ઘરે ગયા હોય ને પીરસવા વાળી માં હોય એમ જેવું છે અત્યારે.
હા, એવું થયું હો.
કેસર કેરીનો રસ છે સ્પેશિયલ.
આ શ્લોક છે.
હાલો બધા આંખો વીચી જાઓ, આ હાથ જોડો. ઓમ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ.
રીતણી સંક્ષેપમાં ઉચરી.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
ચલાવો ચલાવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી. અમે યજ્ઞ શ્રેષ્ઠ છે ને સંતો એ બોલ.
થોડું થોડું જોઈએ.
એ બોલો નેક્સ્ટ ટાઈમ. હવે તમે
છેલ્લે આવે ઓમ સહના ભવતુ.
આ સાચું છે, પણ જમ્યા પછી જમાવટ.
આ તને બાકી છે ને?
બે બાય નથી લીધો ને રસ વધારે પીવાઈ ગયો લાગે છે.
કાંઈ નથી પણ તોય નો
નહીં,
ધ્યાન રાખવું પડે.
ઈ સાચું નહીં બા, હેરાન થવું એન કરતા ધ્યાન રાખવું સારું.
આપણે
હાલો આવજો, આપણે જ મળતા રહેવું હારો હાર. કોમલ, thank you. મળ્યા પછી તમે આવો કાલ હવે.
કાલે કાલે અજય આવશે, હું તો નહીં આવું.
આભૂષણ છે એ.
ચાંદો કેવો મસ્ત છે કા?
ચાંદો
હમ
કાલ આનાથી મોટો છે.
કાલ પૂનમ છે.
કાલે પૂનમ છે.
તો ફાઇનલી આવી ગયા છીએ ઘરે અને હવે જઈએ છીએ વોકિંગ કરવા માટે. હાલો બાયુ, અમાર બાજુવાળો ગ્રુપ હવે બોલાવે છે તો થોડુંક વોકિંગ કરી આવીએ અને હવે અહીંયા જ કરીએ Vlog નો એન્ડ. મળીએ પછી નવા વ્લોગમાં. જો Vlog સારો લાગતો હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જેને કંઈ Question answer હોય તો જલ્દી જલ્દી કમેન્ટ પણ કરજો. તો ચલો, ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye.